Hallelujah. Praise the Lord. Good morning. સવારની સલામ. આજે ફરી એકવાર આપણે આપણા ઈશ્વરનો મોટો આશીર્વાદ જોઈ શક્યા છે નહીં? હું ઘણી વાર કહું છું કે હું આજે સવારે જીવું છું એ જ મોટો ચમત્કાર છે. હાલેલુયા. તમને અને મને આજની સવાર દેખાડવામાં આવી છે એ જ મોટો ચમત્કાર છે. જાણે કે ચમત્કાર થવાની શરૂઆત થઈ ગઈ છે. તેમની મોટી કૃપા કરુણા આપણા પર ઉમેરવામાં આવી છે, થઈ છે અને આપણે એના ભાગરૂપે તેમની કૃપાના લીધે, તેમની દયાના લીધે આપણે અત્યારે આ સમયે આ પળે જીવતાઓની ભૂમિ પર છે. હાલેલુયા. આપણે જાણીએ છીએ આ શબ્દોની વેલ્યુ શું છે. જીવતાઓની ભૂમિ પર આપણને જીવતાઓની ભૂમિ પર ગણ્યા છે એ મોટી બાબત છે. આપણે હજી પણ તેમણે આપેલો આ દિવસને જોઈ રહ્યા છે, જોઈ શક્યા છે. હાલેલુયા. અને હું ઘણીવાર કહું છું એમ કે તેઓના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. આજનો દિવસ તેમણે આપ્યો છે તો આગળ પણ આપણા માટે બધું સર્વશ્રેષ્ઠ છે. હાલેલુયા. આગળ પણ સર્વશ્રેષ્ઠ થયા વગર રહેવાનું નથી. પ્રેઝ the lord. પ્રભુની સ્તુતિ થાવ. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. ઘણી વખત આપણે પોકાર શબ્દો બોલે છે નહીં કે આપણા દુઃખમાં આપણે પ્રભુને પોકારીએ અને ખરેખર ઈશ્વરને પોકાર કરવો, ઈશ્વરને હાક મારવી એ બહુ સારી બાબત છે અને એ બાબતો, એ આદતો આપણે આપણા જીવનમાં પાડવાની છે. Praise the lord. એવા ચાર પોકાર વિશે આજે હું તમને જણાવવા માંગુ છું. અને ઘણી બધી લડાઈઓ પોકાર વગરની હારી જવામાં આવી છે અને કેટલી બધી પ્રાર્થનાઓ પોકાર વગર પાછી પડી છે. પણ પોકાર પડીએ, તૈયારી કરીએ. હાલેલુયા. જો યહોશુઆનું પુસ્તક વાંચીએ આપણે, છઠ્ઠો અધ્યાય અને સોળથી વીસમી કલમ, તો અહીંયા આગળ આપણે જોઈએ છે લોકોના વિશ્વાસનો પોકાર જોવા મળે છે.
લોકોએ પુકાર કર્યો અને યરીખોની દિવાલ તૂટી પડી. હાલેલુયા. હેબ્રીઓ અગિયાર અને ત્રીસમાં પણ આપણે વાંચીએ છીએ. જેમ આપણને દોરવણી મળે છે, જેમ આપણને શીખવાડવામાં આવે છે, જેમ આપણને કહેવામાં આવે છે, એમ જ્યારે આપણે કરીએ છીએ, પ્રભુની વાત માનીએ છીએ, ત્યારે આ બાબતો બને છે. અને યહોશુઆને નિર્દેશન આપવામાં આવે છે અને યહોશુઆ દ્વારા લોકોને કહેવામાં આવે છે અને એ પ્રમાણે જ્યારે બધું થાય છે, બને છે, એ લોકો ઓળંગીને જાય છે. યરીખોનો કોટ કૂદીને નહીં, પણ ઓળંગીને ચાલીને જાય છે તેઓ. હાલેલુયા. જેમ શુભ સમુદ્રમાં ઇઝરાયલ પ્રજા ચાલીને ગઈ, કોરી ભૂમિ પર ગઈ, એમ યહોશુઆ સાથે ઈશ્વરની પ્રજા ચાલીને નગરમાં તેમણે પ્રવેશ કર્યો. આપણને પણ ઘણી બધી વખત વચનો દ્વારા ઇન્સ્ટ્રક્શન્સ આપવામાં આવે છે, કહેવામાં આવે છે, સમજાવવામાં આવે છે. જે બાબતો ન કરવી જોઈએ એ કરવા ન કરવાની કહેવામાં આવે છે. જે બાબતો કરવાની છે એ બાબતોને માટે આપણને શીખવાડવામાં આવે છે, સમજણ આપવામાં આવે છે. Praise the Lord, hallelujah. પણ વાલા મિત્રો, આપણે શું કરીએ છીએ? આપણે ઘણી બધી બાબતો કરતા નથી, નહીં? કદાચ નાની નાની પ્રાર્થના કરવા માટે કહ્યું હોય, બાઇબલ વાંચવા માટે કહ્યું હોય, સ્તુતિ આરાધના માટે આપણને કહ્યું હોય, અથવા આપણે જાણતા હોય છતાં પણ આપણે ન કરતા હોય. અને વાલા મિત્રો, એનું પરિણામ સારું આવતું નથી, એનું પરિણામ સારું આવતું નથી. અને આપણે પણ આપણા જીવનોમાં પ્રભુની આગળ તૈયાર થઈએ, પ્રભુને માટે તૈયાર થઈએ, વિશ્વાસથી ભરેલો પોકાર આપણે કરીએ, હુંકારો કરવામાં આવે છે અને આખો કોટ જમીન દોસ્ત થઈ જાય છે. આપણા પણ હું ઘણી વાર કહું છું, આપણા યરીખોના કોટના જેવા પ્રશ્નો પ્રભુ તોડી નાખશે, પણ એ વિશ્વાસની જરૂર છે, એ આધીનતાની જરૂર છે, એ શુદ્ધતાના ધોરણની જરૂર છે, એ નમ્રતાની જરૂર છે, એ ઈર્ષા દેખાઈ ઘમંડને તજવાની જરૂર છે. હાલેલુયા. અને ત્યારે તમને અને મને વાલા મિત્રો વિજય પ્રાપ્ત થાય છે. Praise the Lord, hallelujah.
વિજયનો પોકાર આપણે જ્યારે જોઈએ છે, બીજો કાળ વૃતાંત તેર અને ચૌદ, યહૂદાના માણસોએ પુકાર કર્યો અને ઈશ્વરે દુશ્મનોને હરાવ્યા, દુશ્મનો પર વિજય થયો. વાંચજો, આ નાના ઓડિયોમાં હું તમને આખો શાસ્ત્ર ભાગ વંચાવવા માંગતો નથી. એ કલમ આ પ્રમાણે કહે છે, તે વખતે યહૂદાના માણસોએ જય જયકારનો પોકાર કર્યો, ત્યારે ઈશ્વરે અબિયા તથા યહૂદાને તથા યરોબામને તથા સર્વ ઇઝરાયેલને હરાવ્યા. એટલે યહૂદાની આગળથી ઇઝરાયેલીઓ નાઠા અને ઈશ્વરે તેઓને યહૂદાના સૈન્યના હાથમાં સોંપી દીધા. ઘણી બધી વખત આપણે જ્યારે કબૂલ કરી લઈએ છીએ વિશ્વાસ સાથે કે પ્રભુ, મેં આ મેળવ્યું છે, ત્યારે ઘણા બધા લોકો એવું બોલતા હોય છે, રિસીવડ. કંઈક કલમ લખે ને તો કે રિસીવડ. જો તમે એ વચનને વિશ્વાસ કરો છો, વચન પર વિશ્વાસ કરો છો, કબૂલ કરો છો અને કહો છો કે પ્રભુ, મારા જીવનમાં થશે. હા, આપણું જીવન એ પ્રમાણે આપણે બનાવવાનું છે. સાથે આપણે જ્યારે વચનને કબૂલ કરીએ છીએ ત્યારે એ પ્રભુનું વચન, હા, પ્રભુનું પવિત્ર વચન આપણા જીવનમાં જેમ લખવામાં આવ્યું છે એ પ્રમાણેનું વચન આપણા જીવનમાં કાર્ય કરે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને બહુ સરસ બાબતો છે, થોડું વાંચશો તમે તો તમને એમાં બીજા કાળવૃત્તાંત તેરમા અધ્યાયમાં મળશે. પછી તમે જુઓ તો યશાયા બાર અને છ, યશાયા બાર અને છ, જો તમે ત્યાં જોશો, યશાયા બાર અને છમાં તમે જોશો તો ત્યાં પણ તમને સરસ બાબત જોવા મળશે. ત્યાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે, હે સિયોનમાં રહેનારી, જોરથી પોકાર, કેમ કે ઇઝરાયેલના પવિત્ર ઈશ્વર તારામાં મોટો મનાય. હાલેલુયા. પ્રભુની આગળ આપણે પોકાર કરવાનો છે. લોકોએ સ્તુતિના પોકાર કર્યો. યશાયા બાર અને છમાં સ્તુતિનો પોકાર કર્યો ત્યારે ઈશ્વર મોટા મનાયા. અને હે સિયોનમાં રહેનારી, જોરથી પોકાર કે છે, કેમ કે ઇઝરાયેલનો પવિત્ર દેવ તારામાં મોટો મનાય છે. આપણા સ્તુતિના પોકારથી ઈશ્વર મોટા મનાય છે, આપણા સ્તુતિના પોકારથી. હાલેલુયા. એઝરા ત્રણ અગિયાર પ્રમાણે યરૂશલેમના મંદિરનો પાયો નાખવામાં આવ્યો ત્યારે લોકોએ સ્તુતિના અને હર્ષના પોકાર કર્યા. હાલેલુયા. અને ઘણીવાર આપણે વિશ્વાસથી પોકાર કરીએ છીએ અને સ્તુતિ આરાધના કરીએ છીએ ત્યારે પણ ઘણીવાર ઘણા બધા બંધનો તૂટી જાય છે. નહીં, પાઉલ અને સિલાસ મધરાતે જેલમાં હતા.
અને તેઓ સ્તુતિ આરાધના કરતા હતા અને એકાએક ધરતીકંપ થયો અને જેલના દરવાજા ખુલી ગયા. આખી વાત આપણે જાણીએ છીએ. ઘણીવાર તમને એવું લાગતું હોય કે હું બોલી શકતો નથી, બોલી શકતી નથી, ત્યારે આપણે સ્તુતિ આરાધનાના અર્પણો લઈને આપણા પ્રભુની આગળ નમી જઈએ. Hallelujah, praise the lord. જ્યારે એ પ્રમાણે કરીએ છીએ આપણે, ત્યારે પ્રભુ આપણા પર કૃપાળુ થાય છે. Hallelujah, praise the lord. અને વિશ્વાસ કરીએ, આપણે જે કંઈ બોલીએ છીએ એવું થશે એ આપણા માટે બહુ જરૂરી છે. અને જ્યારે આપણે એ પ્રમાણે વિશ્વાસ કરીએ છીએ ત્યારે આપણા પ્રભુ આપણા માટે મોટી દયા અને કૃપા આપણા વિશ્વાસ પ્રમાણે રાખે છે. જો જખારિયા નવ અને નવ જુઓ ને, તો ત્યાં પણ લખ્યું છે કે સિયોનની પુત્રી, બહુ આનંદ કર, એ યરૂશલેમની પુત્રી, જય પોકાર કર, જો તારો રાજા તારી પાસે આવે છે, તે ન્યાયી તથા તારણ સાધનાર છે, તે નમ્ર છે અને તે ગધેડા પર, હા, ખોલા એટલે ગધેડીના વછેરા પર સવાર થઈને આવે છે. હમણાં જ આપણે પામ સન્ડે મનાવ્યો છે નહીં વાલા મિત્રો? અને એવી જ રીતના આપણે જોઈએ, પ્રભુ તેના મહિમામાં પોકાર સહિત પૃથ્વી પર બીજી વખત આવશે અને આપણે તેનો પોકારથી વધાવીશું. આપણે તેમને પોકારથી વધાવીશું. પહેલો થેસલોનિકા ચાર અને સોળ. પુકાર કરતા શીખીએ. ઘણી બધી વખત આપણે આપણે વચનોને કબૂલ કરવાના છે, એને જાહેર કરવાના છે. અને જ્યારે આપણે જાહેર કરીએ છીએ, આપણા જીવનની અંદર આપણે કબૂલ કરીએ છીએ અને આપણે વિશ્વાસ કરીએ છીએ કે હવે વચન પ્રમાણે મારા જીવનમાં થનાર છે, હું બીશ નહીં, લખવામાં આવ્યું છે. અને જ્યારે આપણે એને કબૂલ કરીએ છીએ, જાહેર કરીએ છીએ, ત્યારે પ્રભુ તેમના વચનો દ્વારા આપણને આશીર્વાદો આપે છે. હાલેલુયા. આપણે પોકાર કરતા શીખીએ, વિશ્વાસનો પોકાર કરીએ, વિજયનો પોકાર કરીએ, સ્તુતિનો પોકાર કરીએ અને આવકારનો પોકાર કરીએ. આપણા જીવનમાં પ્રભુને વધાવી લઈએ. હાલેલુયા. અલગ અલગ રીતે જે પ્રમાણે પવિત્ર આત્મા પિતા દોરે એમ જ્યારે આ પોકારો આપણા જીવનમાં આપણે કરીશું સમય સમય પર, ત્યારે આપણે આપણા ઘરોમાં, જીવનમાં વિજય થયેલો આપણે જોવાના છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આવી એક નાની પ્રાર્થના સાથે પ્રભુની આગળ નમી જઈએ અને આજના દિવસમાં આગળ વધીએ.
ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. તમને thank you કહીએ છીએ, thank you કહીએ છીએ ને પ્રભુ તમને thank you કહીએ છીએ. પ્રભુ, વિશ્વાસથી અમે તમારી આગળ નમ્યા છે કે આગળના દિવસમાં તમે અમારી સાથે છો, અમારી સંભાળ લેશો, અમારી કાળજી લેજો, અમારી જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડશો એવો વિશ્વાસ કરીએ છીએ. હા, અમે જ્યારે અમારા ઘૂંટણો નમાવીશું અને અમે સ્તુતિને આરાધના કરીશું પ્રભુ, અમારા બંધનો તૂટી જવાના છે, અંધકારની સત્તાનો નાશ થવાનો છે પ્રભુ, એવો અમે વિશ્વાસ કરીએ છીએ પ્રભુ. હા, દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, ખાસ પ્રભુ અમે પ્રાર્થના કરતા પ્રભુ તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, આજના દિવસમાં અમારી સાથે રહીને અમને સમજણ, બુદ્ધિ, જ્ઞાન અને ડહાપણ આપજો. દરેક ખરાબ બાબતોથી દૂર રાખજો, બચાવજો, પાપ કરવાથી તમે દૂર રાખજો, પાપથી દૂર રાખજો પ્રભુ પિતા. હા, અને પ્રભુ અમને સમજણ, બુદ્ધિ એવી આપજો કે પ્રભુ અમારા આજના દિવસના કલાકો દ્વારા, અમારા કામો દ્વારા કેવળ અને કેવળ તમને માન અને મહિમા મળે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજા, તમે મહિમા પામો. ઘણા બધા લોકો અમારા જીવનો દ્વારા તમારી પાસે આવે, ઘૂંટડે પડે પ્રભુ. હા પ્રભુ, અને દરેક ઘૂંટણ અમે દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો એવું થતો. ઘણા બધાનો વિશ્વાસ તમારામાં મજબૂત બને, ઘણા બધા લોકોના ઘરોમાં જીવનમાં ચમત્કારો થાય અને જે બાબતો તેમણે અત્યાર સુધી જોઈ નથી તમારી આગળ નમવા દ્વારા, વિશ્વાસથી પોકાર કરવા દ્વારા તેઓ જોઈ શકે પ્રભુ. તેમનો પ્રભુ વિશ્વાસ વધી જાય અને પ્રભુ તેઓ તમારો મહિમા જોવે એવું તમે થવા દેજો પ્રભુ. માદાઓને પ્રભુ તમે સાજા કરજો પ્રભુ પિતા. હા, મારી જેમ જેઓને ચેસ્ટ પેન છે પ્રભુ, અને પ્રભુ એસિડિટી છે પ્રભુ, હા માઇગ્રેન છે પ્રભુ પિતા, અને પરમેશ્વર પિતા સાઇનસ છે પ્રભુ પિતા, જેમને કેન્સર છે પ્રભુ પિતા, હૃદયનો રોગનો હુમલો થયો છે, અકસ્માત થયો છે, લોહીનું દબાણ વધી ગયું છે, લોહીનું દબાણ ઓછું થઈ ગયું છે, બીજી કોઈ એવી બીમારી રિપોર્ટ્સમાં આવી છે પ્રભુ, તમે તેમને સાજાપણું આપજો પ્રભુ પિતા. તમામ લડાઈ ઝઘડા દૂર કરજો, કોર્ટ કેસ એફઆઈઆરને પ્રભુ તમે ખાલી જ કરજો. વ્યસનોમાંથી, વ્યભિચારમાંથી, ખરાબ આદતોમાંથી તમારા બાળકોને પ્રભુ તમે છોડાવી લેજો પ્રભુ પિતા. તમારા બાળકોના નોકરી ધંધા રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. જેમની પાસે કોઈ જોબ નથી એમને જોબ આપજો પ્રભુ. વિદેશ જવાના રસ્તા તેમના ખુલ્લા કરજો, તેમને લોન આપજો, મકાન આપજો, મકાન ખરીદી શકે, વેચી શકે, નાણાંનો અને લોનનો પણ તમે આશીર્વાદ આપજો પ્રભુ પિતા.
જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો પ્રભુ. આઈએલટીએસના બેન્ડ આપજો, પાસપોર્ટ વિઝાના પ્રશ્નો તમે દૂર કરજો પ્રભુ. પિતા, પિતુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો. મારી પણ સાથે રહેજો. મિનિસ્ટ્રીને પણ આશીર્વાદ આપજો. મિનિસ્ટ્રીની ત્રણ બાબતો પ્રભુ તમારી સમક્ષ મૂકી છે, જલ્દીથી પૂરી થાય એવું તમે થવા દેજો. દરેક સાંભળનારને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. બીજાઓને મોકલે છે તેમને પણ તમે આશીર્વાદ આપજો પ્રભુ. અને પ્રભુ, અમે જ્યારે ફરીવાર તમારી સમક્ષ નમીએ પ્રભુ, ત્યારે પ્રભુ અમે સાંજના સમયે અમે આભાર સ્તુતિના પુષ્કળ કારણો લઈને તમારી પાસે આવીએ એવું થવા દેવું માગતા હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો એવું કહેતા પ્રભુ ઈસુ આટલું સાંભળ્યું બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.